દોસ્તો, welcome છે નવા Vlog ની અંદર. તો આવી ગયા છીએ આજે એક ભાઈબંધ ને મળવા. ઓ ભાઈબંધ, ગુડ મોર્નિંગ ભાઈબંધ, કેવું ચાલે?
મોર્નિંગ મોર્નિંગ. મંદી મંદી, ખૂબ મંદી, હૃદય મંદી જોઈએ.
ખૂબ મંદી હે? અરે ભાઈબંધ ના મંદી 24/7 નળે.
આપણા કર્મમાં તેજી લખી જ નહીં માફે, જન્મે ત્યાંની મંદી છે. પૃથ્વી ઉપર આવે, પૃથ્વી ઉપર તાર મંદી નામનું ટેગ લાગી ગયું હતું આપણા.
હા, અહીંયા લાગી ગયું છે. અરે શું વાત કરે, ના ના ગાંડા, તેજી જ છે આપણા જીવનમાં.
અરે
બે હાથના બે પગ રેડી એટલે દોડવાનું, જો હેડો તો તેજી.
માનીએ તો મનને મનાવા તેજી કેવું પડે, બાકી હૃદયમાં મંદી છે. આ બધું છે.
એક જ માણસ છે જેને મંદી નડતી નહીં. હું તમને બતાવું, આ જુઓ, આ દેખાય ભંગારનો ધંધો કરે છે ને, આને કોઈ દિવસ મંદી ના નડે. નડે લે આને મંદી કોઈ દિવસ?
ના નડે, કોઈ દિવસ ના નડે. 2 રૂપિયાનું ભંગારમાં 10 રૂપિયામાં વેચે મારો
આપણને આલજી લોખંડના 12 રૂપિયા અને એરા કમાય છે એટલા.
તો હોય ને કામ ભંગાર કમાણી ડબલ એમાં છે.
હા, ભંગાર કમાણી ડબલ એમાં સૌથી વધારે. આરે અમે દિવાળીના 15 દાડા પહેલા નવરા બેઠા હતા, દિવાળી પછી 15 દાડા નવરા બેઠા. આરે દિવાળીમાં ધમ ધમ આવે, વિચારો તમે ખાલી. એ કારણ કે ફ્લેટ જુઓ, આ ફ્લેટ, આ ફ્લેટ, આ ફ્લેટ, અહીંયા પાછળ ઘણા બધા ફ્લેટ જુઓ, અહીંયા જુઓ.
12-12 મહિના સુધીનું સંગ્રહેલું આપે.
હા, આ રે પાછળ આ તે બધા કેટલા ફ્લેટે ફ્લેટ. અમારું હોય છે મકાન તો છે જ નહીં. એટલે વિચારો, તેજી જેવો ધંધો કરો ભાઈ તમે, તો જ આમાં આનંદ આવશે એમ.
આ જોઈને તો મને વિચાર આવ્યો કરવા જેવું છે.
હા, આમાં શું કહેતો હતો?
અરે હું એમ કહું, આ મારા ભાઈમાં ટેલેન્ટ ખૂબ છે.
હા, Vlog બનાવવાનો.
આ Vlog બનાવવાનો થોડો ટાઈમ વેસ્ટ કરે Vlog બનાવતો.
હા, થોડું જોરથી બોલ, જોરથી બોલ.
કાપી ફરીથી ના ના ના,
અરે ના ના, વાંધો નહીં, તો ચાલે ચાલે, તું બોલ બોલ.
ફરીથી બનાવો, ફરીથી બનાવો.
હા? અરે ના ના, તું બોલ બોલ.
ના ના.
ચો જેવું પાણી પીવા. કે માણસ કમાવા માટે કેટલી હદ સુધી જઈએ કે હું તમને બતાવું. આ મેડિકલ નું નામ જુઓ, શું નામ છે? આ લખ્યું છે નીચે, બરોબર? હવે આ જુઓ, આ નામ છે, શું નામ છે? જો આ ભાઈ ઝેરોક્ષ કરી આલે, લેમિનેશન કરી આલે, સ્ટેશનરી નો સામાન લાગે, બાકી તો બધું બરોબર છે, એમનામાં આવે. પણ આ જોયું, માણસ કમાવા કઈ હદ સુધી જઈએ. આવી જાય ને. હવે જોઈએ આપણે લાડકી શું કરે છે. ઓહો, ક્યાં? અરે ઓ ડીંગલી,
મારો કટકો, મારો હુદાનો કટકો.
મારો હોનાનો કટકો મારો
ખાલી કરી જા મારો વલ. હા, ઊંચી કરી કમર.
થઈ ગઈ ઊભી. તારી પતલી પતલી કમર લઈને ક્યાં રખડ રખડ કરે
એ કમરો કહેવાય ને, કમરો.
અને એ ખાઈ ખાઈને થયો ચેવો એ જો કરી તું. સાયલેન્ટ લુક જોયું, એની આંખો જુઓ, એકદમ છે બ્લુ. એક અહીંયા બેસે અને એક અહીંયા, હા, અને એક અહીંયા, અહીંયા કાં તો નીચે કાં તો ઉપર ચડીને બેસી જાય, કાં તો પછી ખુરશી. આની ફિક્સ જગ્યા છે.
તારા ચો બેવું હોય એમ કહી દે ને.
તને ક્યાં હોય?
હા, બસ એને એ જ કરાય, ચરબી કાઢશે. આમે હતા મસ્તી એ ચડ્યું જ છે.
દોડો. આ બાજુ ચાલે. અરે.
પાછળ લાવવાનું ટ્રાય કરે ને તો બૈડા ચડશે. જો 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 જો.
બેહી જાય, બેહી જાય.
દોડતું હોય ને જયારે ત્યારે જ પાછળ તાર બૈડા ઉપર લાવી દેવાનું.
ઊભો થા તો, ઊભો થા, ઊભો થા.
થોડું દોડાવે એટલે ખાઈ ખાઈને બધા જેવા થયો હોય. એ આઈ આઈ હો આગળ. આ જો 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 જો.
બેહી જાય, બેહી જાય.
જબ્બર. એને બીજું કરવાનું હું?
ખાઓ પીઓ અને આગું.
<laughs>
इसीलिए मैं बोल रहा हूँ कि अभी मत बनाओ, बिल्कुल एक्स्ट्रा।
એક વસ્તુ સારું, નહીં નહીં નહીં, એ ચાટશે નહીં અને એ પેલું એવું કરશે બી નહીં.
ના.
હા, એ નહીં કરે.
તોય વિશ્વાસ ના રખાય તો.
હા, બિલાડી હ, પણ નહીં કરતું એમ.
જોજે.
લીલોતરી હ તો નક્કી નહીં હો.
कभी भी बनाने का है मेरे को पूछ के मेरी दुकान पे आना।
નાઈ ગયો? ચો ગયો અંદર?
अभी दो साल उसकी चल रही है जो बबल वाला था उसको।
<laughs> એનો રાહ જોવો.
हाँ तो डालो तो सही 32 थैली पड़ी है।
એ જોઈએ હો હવે એ હું કરે, આવે કે નહીં.
આગળ જતો રહે તો પેલી બાજુ લે ક્રિસ.
હે.
ક્રિસ ત્યાં જતો રહે.
ઘડીક તો એનું મગજ ચક્કર બંધ થઈ જાય હો.
हाँ तो कुर्सी वाले लेके उतार। हाँ।
અલે.
मैं तो आऊंगा 2 बजे।
તો રાતે કેવી રીતે ઊંઘ્યો તો ખબર હે?
अरे सिक्का।
જોજો, હવા ઉતર જાય અહીંયાથી. એ જબરી જમતો જબરી મારો. અરે નહીં, એને એક જ વસ્તુ એ ગમે, તોરણ. બસ, સૌથી પહેલા તોરણ નો આશી છે.
બે ગયા પછી તો એમના ઉભા જ કરવા પડે તારે તો
હા,
તો લટકણી તોડી, એક લટકણી તોડી દો, બીજા નંબર બાકી.
મેળ પડે.
કોઈ નહીં, હવે બીજા તો બીજું. બપોરે ઘસઘસાઈને હોઈ ગયા હતા ને અત્યારે પાછા નીચે આવ્યા છીએ. તો એક વસ્તુ કહું, અમદાવાદની અંદર કોઈ બી તહેવાર હોય કાં તો કોઈ બી એવું હોય તો સૌથી પહેલી શરૂઆત અમદાવાદ વાળા જ કરે, એમના સિવાય કોઈની તાકાત નહીં કરે. હજુ દિવાળી પતે ટાઈમ થયો છે, નથી થયો ને? જો હું તમને બતાવી દઉં, પતંગ ચગે છે, દેખાયા તમને? જુઓ છે આ પતંગ અમારા અમદાવાદમાં જ વહેલા ચગે, અને આ આઈ એમ શ્યોર આ પતંગ અમારા ફ્લેટના જ છે. તમે જઈને જોવું હોય ને તો જોઈ શકો છો. તમે જે જે જગ્યાએ રહો છો ત્યાં પતંગ ચગવાના ચાલુ થઈ ગયા કે નહીં, કોમેન્ટની અંદર ફટાફટ કહી દો અમને. છે ને ઉત્તરાયણ તો ભાઈ લિટરલી કોને કોને વાલી છે ઉત્તરાયણ? જો કે મને તો ઓછી વાલી છે પર્સનલી, તમને વાલી છે કે નહીં તમે કોમેન્ટમાં જણાવી દેજો. ભાઈ તને વાલી છે?
પતંગ ઉત્તરાયણ પર છે ને પછી કલર ચાલુ થશે, હોળી ધૂળેટી ચાલુ થઈ જશે.
હા, બૂમ ચાલુ ને ચાલુ જ હોય.
તૈયાર તો ચાલુ જ હોય.
અત્યારે હાલની અંદર કોઈ બી માણસ છે ને એ દવા વગર નહીં રહી શકતું. સમજો તમે ગમે તેવી કોઈ ના કોઈ જાતની દવા લેતું જ હોય, કાં તો તાવ શરદી અઠવાડિયે અઠવાડિયે, કાં તો જનરલી તમારી મહિના મહિનાની દવાઓ ચાલતી હોય, જેમ બીપી ની છે, શુગર કે ડાયાબિટીસ, મતલબ શુગર ડાયાબિટીસ છે, કોઈ બી વસ્તુ છે, બરોબર? તો એની દવા તમને 15% ડિસ્કાઉન્ટની અંદર અહીંયા મળી રહેશે, બરોબર? એડ્રેસ છે વસ્ત્રાલ રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ, ઓમ સર્કલ રોડ. અને હું તમને બતાવી દઉં કઈ મેડિકલ એ આ મેડિકલ છે. આ મેડિકલ દેખાય તમને? મેડિકલનું નામ છે દરિયાલાલ મેડિકલ એન્ડ સ્ટોર, બરોબર? આ મેડિકલની અંદર તમને મળી રહેશે. કેવું એવું હોય એક ભાઈ, એટલે આનું જ કેવું એવું છે કે આદિ માનવમાંથી માનવ થયા વચ્ચે કંઈક તો હતું જે રહી ગયું.
કોઈ નહીં રહી ગયું. માણસ છે ને આદિ માણસમાંથી સીધો એ જ બન્યો હે જે તમે બધા વિચારો એ જ બન્યો હે, એ જ બન્યો હે.
કોમેન્ટ ના કરતા, ખાલી વિચાર્યું ને હસી આવે તો હસી લેજો, કોમેન્ટ ના કરતા.
વચ્ચેનું ઓપ્શન જ નહીં, ડાયરેક્ટ અપડેટ.
હા,
એ જ બન્યો હે અને એ જ રહેશે
100% એ ખબર પડી ગઈ.
અને એનો જ જમાનો હે.
હોશિયાર હો તમે લોકો, તમે ગાય જબરજસ્ત હોશિયાર, તમને ખ્યાલ આવી જ જાય.
કોમેન્ટ કરજો,
હા, ના કોમેન્ટ ના કરતા, કોમેન્ટ ના કરતા, તમારા જોડે રાખજો.
કોમેન્ટ કરજો કે સમજી જવાનું કોડવર્ડમાં.
જે કીધું ને કે આદિ માનવમાંથી જે પેલું અપડેટ આવ્યું હોય, જે તમને આ વાત થઈ બરોબર, તો એની ત્રણ ખાસ ખૂબીઓ કઈ કઈ ખૂબી? પહેલી ખૂબી કઈ?
પેલી ખૂબી એ કે અહીંયા લખ્યું હોય ને કે અહીંયા થૂકવું નહીં, ત્યાં જશે, માવો ફાંકી કાઢશે, ચોળશે, 5 મિનિટ ઉભો રહીને ત્યાં જ ચોળશે. આ પેલી ખૂબી.
આ મેન વસ્તુ તમને જે કહેવામાં આવ્યું હોય ને ના કરો ને એટલે તમે કોણ કહેવો ખબર? સમજી જવાનું. પછી બીજી ખૂબી કઈ?
આ બીજી ખૂબી, દોસ્તારને ત્યાં ગયા હોય એ ઉછીને આપને 500 રૂપિયા, 1000 રૂપિયા, 2 મિનિટ જો વહેલા આવ્યો હોત ને, 2 મિનિટ વહેલા આવ્યો હોત તો તારું કામ થઈ ગયું હોત. આ સૌથી મોટા મોટી ખૂબી.
કાલે હમણાં જ આપે એક ભાઈ, તું થોડો લેટ પડ્યો મા ભાઈ, હમણાં હાલ અબી હાલ તું 2 મિનિટ વહેલા આવ્યો નતો તને મળી જો.
હમણાં જ
ત્રીજી ખૂબી કઈ છે?
ત્રીજી ખૂબી કે કોઈ શોપમાં તમે ખરીદી કરવા જાઓ એટલે તમે એને કહો, યાર અમે તો રેગ્યુલર કસ્ટમર છીએ, 5 વર્ષથી તમારા જોડેથી લઈએ છીએ. પેલો વિચારમાં પડી જાય, સાલું હજી 10 દિવસ જ થયા છે ઓપનિંગ કરે ને, આ ક્યાંથી 5 વર્ષનું ઠોક ઠોક કરે છે. આ મોટી ખૂબી,
આ છે ને, આ જે આદિ માનવમાંથી માનવનું જે અપડેટ આવ્યું ને, આ એની અમુક ખૂબીઓ હોય આ બધી.
બહુ અતિશય ખૂબી હોય તો કોમેન્ટ કરજો.
અને બીજી તમને ખૂબીઓ લાગે કે હજુ આના સિવાય છે તો કોમેન્ટ ઠોકો દબાઈ ગમે તેમ તમે તા. આજનો Vlog અહીંયા પૂરો કરીએ છીએ. જો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાકી નવા બ્લોગની અંદર મળતા રહીશું. વિડીયોની અંદર જે જે કહેવામાં આવ્યું એ બધું હસી મજાકનો વિડીયો છે, બરોબર? કોઈએ પોતાના ઉપર લેવું નહીં, કોઈએ નાત જાત ઉપર બી જવું નહીં, મહેરબાની કરીને. કોઈના માટે છે નહીં, ખાલી બસ જસ્ટ મનોરંજન માટે છે.